સાકાર થાય અને આદિવાસીમાં ધર્મના સંસ્કારનું સિંચન કરે. આ પ્રોજેક્ટ મને ગમ્યો એટલે મેં કથાઓ દ્વારા સપોર્ટ કર્યો, હું એની સાથે ઊભો રહ્યો. એકલ વિદ્યાલયનો પ્રોજેક્ટ મને ગમે છે, હું સાથે છું. તો કેટલાક પૂર્ણકાલીન જે કાર્યકર્તાઓ એણે આખું જીવન સમર્પિત કર્યું હોય છે, એ ભગવા કપડાં નથી પહેરતા, પણ જીવન આખું દેશને માટે, સમાજના ઉત્કર્ષ માટે. આજે જ હું વાંચતો હતો એક પુસ્તક એના વિશેની જાણકારીનું, અને એમાં સંઘના કોઈ મહાનુભાવને કોઈએ પૂછ્યું કે ક્યાં સુધી આ સંઘનું પેલું, એટલે એમણે કહ્યું કે અમને આનંદ થશે જો સંઘને વિખેરી નાખવાનો વખત આવશે, જ્યારે સમાજ અને રાષ્ટ્રનો ઉત્કર્ષ એ રીતનો થઈ ગયો હશે કે પછી સંઘની કોઈ જરૂર નહીં પડે, ત્યારે એને વિખેરી નાખવાનો ત્યારે પૂર્ણ સંતોષ થશે. આ વાક્ય મને ગમ્યું. આજે સવારના જ હું સિદ્ધસર જઈને આવ્યો અને ત્યાં કર્મયોગીઓના સંમેલનને મેં સંબોધ્યું. મેં કહ્યું, આ જીવન છે ને આપણું વાલા, એ પ્રોપરાઇટરશીપ નથી, એ પાર્ટનરશીપ છે. મારું જીવન જે ચાલે છે એમાં ઘણા બધાનું કન્ટ્રીબ્યુશન છે, ઘણા બધાએ મારામાં ઇન્વેસ્ટ કર્યું છે, મારા સમાજે મારામાં ઇન્વેસ્ટ કર્યું, મારા પરિવારે મારામાં ઇન્વેસ્ટ કર્યું, મારા દેશે મારામાં ઇન્વેસ્ટ. એક ડૉક્ટર બનાવવા માટે રાષ્ટ્રને કેટલા લાખ રૂપિયાની જરૂર પડે છે અને પછી વિદેશ વયા જાય, વાંધો નહીં, પણ પછી ત્યાં બેઠા બેઠા ભારતને યાદ કરે છે કે હું જે દેશમાંથી ડૉક્ટર થયો, અહીંયા અમેરિકામાં આવીને કે વિદેશમાં આવીને હું પૈસા કમાણો, પણ એ દેશનું મારા ઉપર ઋણ છે, મારી પ્રજાનું, મારા સમાજનું મારા ઉપર ઋણ છે, મારે કંઈક કરવું જોઈએ. અને એવા એનઆરઆઈઝ બધા અહીંયા જે એજ્યુકેશનલ એક્ટિવિટીઝ ચાલતી હોય એમાં બહુ મોટું કન્ટ્રીબ્યુશન કરે છે. પાર્ટનરશિપ છે વાલા. જે કંઈ કમાઈએ, જે કંઈ પામીએ એમાં સમાજનો હિસ્સો છે, દાન કરો. રાષ્ટ્રનો હિસ્સો છે, ટેક્સ ભરો, કર પ્રદાન કરો. હું લઈ જવું છે આરે? ફરીથી હું પેલી વાત કરી દઉં કે વજન વધે તો શું કરવું? જો શરીરનું વજન વધે તો કસરત કરવી, મનનું વજન વધે તો ધ્યાન કરવું, અને તિજોરીનું વજન વધે તો દાન કરવું.
તિજોરીનું વજન વધે. જેમ કાયા ફાટ ફાટ થાય ને એમ તિજોરી ફાટ ફાટ થાય. ત્યારે દાન કરવું. पानी बाढ़े नाव में, घर में बाढ़े दाम, दोनों हाथ उलेचिए यही सज्जन का काम। દાન. આ જે ડિસ્ટ્રીબ્યુશન છે ને, ડિસ્ટ્રીબ્યુશન ઓફ વેલ્થ, એ યજ્ઞ છે. તો યજ્ઞ is not only fire sacrifice, it is decentralization of wealth. એટલે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ જે આદિ દૈત્ય, એટલે કે સૌથી પહેલી વહેલી બુરાઈ જે પેદા થઈ આ સૃષ્ટિમાં, જ્યારથી આ પૃથ્વી ઉપર જ્યારથી જીવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી એક બુરાઈ પણ ઉત્પન્ન થઈ અને એ બુરાઈનું નામ લોભ. તો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ ભેગું કરવાનો લોભ એ હિરણ્યાક્ષ, ભોગવવાનો લોભ એ હિરણ્યકશિપુ. અને એટલા માટે હિરણ્યાક્ષને કોણે માર્યો? બોલે વરાહ ભગવાને. આ વરાહ ભગવાનને ભાગવતમાં યજ્ઞ સ્વરૂપે વર્ણવ્યા છે. તમે ભાગવતને ધ્યાનથી વાંચો. હું ફરીથી એકવાર કહેવા માગું છું કે આ કથા સાંભળ્યા પછી જો જરાક તમારામાં આગ પેદા થઈ હોય, કારણ કે આગ પેદા કરવાનું કામ પણ પુરોહિતનું હોય છે. યજમાન અને યજમાન પત્નીને સાથે રાખી અને પછી અરણી મંથન દ્વારા અગ્નિ પ્રગટ કરવાનું કામ પણ પુરોહિતનું, અને પછી પંચભૂ સંસ્કારપૂર્વક એ અગ્નિનું યજ્ઞ વેદિકામાં સ્થાપન કરવાનું અને પછી એમાં આહુતિ આપવાની. એ બ્રાહ્મણો જ્યારે અરણી મંથનથી યજ્ઞ પ્રગટ કરતા હોય ને ત્યારે જોજો, પરસેવે રેબઝેબ થઈ જાય ભાઈ, બાવડા થાકી જાય. અરણી મંથન કરતા કરતા આમ આમ જોર, એકદમ જોર જોરથી કરવું પડે, થાકી જાય. અને ત્યારે એમ થાય થોડાક ધુમાડા નીકળે કે એ થયું, એ થયું, એ થયું, ત્યાં વળી પાછું બુજાઈ જાય, વળી પાછું અરણી મંથન, સતત હામ હામે ઊભા રહી અને ત્યાં જેમ દહીં મંથન કરી, દધી મંથન તો હેલું, આ મંથન જે અગ્નિ પ્રગટ કરવા માટેનું અને જે અરણી મંથન થતું હોય અને એ કરતા કરતા પછી થોડોક ધુમાડો જરાક નીકળે ને એમ લાગે કે થોડોક અગ્નિ પ્રગટ થયો આ ઘર્ષણથી, તો પછી એ ઘર્ષણને લઈ અને એ અગ્નિને કેવી રીતે કાપુસમાં લેવો, કેવી રીતે કર્પૂર જેવા જ્વલનશીલ પદાર્થોને ત્યાં મૂકી અને પછી આમ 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 હલાવી અને એને વાવડો નાખી અને પછી એમાંથી અગ્નિનો ભડકો કરવો.
અને પછી તરત એમાં પછી નાના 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 સૂકા કાષ્ટ નાખી અને પછી એ અગ્નિ જીવતો રહે એના માટેનો પ્રયાસ કરવો. વાળો એની અંદર મૂકવામાં આવે, એની અંદર કપૂર મૂકવામાં આવે અને પછી જે ભડકો થાય પછી એ અગ્નિનું વિધિપૂર્વક યજ્ઞ વેદિકામાં સ્થાપન થાય. વાહ વાહ! પંચભૂ સંસ્કાર પૂર્વક પછી જે યજ્ઞ વેદિકામાં સ્થાપન થાય અને સ્થાપન થયા પછી સૌથી પહેલી વહેલી આહુતિ અગ્નિને જ અપાય, ઘીની. અગ્નયે સ્વાહા, અગ્નયે સ્વાહા. અને બરાબર અગ્નિ પેલા રક્ષા કરવી પડે. કૃષ્ણ ભગવાન જન્મ્યા એટલે પેલા રક્ષા કરવી પડે. કંસથી બચાવો, લઈ જાઓ મથુરાથી ગોકુળ. અને ગોકુળ જેવા કૃષ્ણ પહોંચે, વાહે વાહે પૂતના પણ પહોંચે, શકટાસુર પહોંચે, તૃણાવર્ત પહોંચે, અઘાસુર, બકાસુર, કેટલાય અસુર, એની રક્ષા કરવી પડે. ગર્ગાચાર્યજીએ કહ્યું નંદબાવાને જ્યારે નામકરણ કરવા ગયા ત્યારે, નંદબાવા આની રક્ષા કરજો, આ મોટો થશે ને ત્યારે અનેક સમસ્યાઓથી, અનેક સંકટોથી, અનેક પ્રકારની વિપત્તિઓથી તમારી રક્ષા કરશે. અનેન સર્વદુર્ગાણી યુયમંજસ્તરિષ્યથ. પણ પહેલા આપણે એની રક્ષા કરવી પડે. પહેલા એ અગ્નિની આપણે રક્ષા કરવી પડે. પહેલા આપણા બાળકની આપણે રક્ષા કરવી પડે. એનું પોષણ પણ કરવું પડે, એને એ રીતનું શિક્ષણ પણ આપવું પડે. રક્ષણ, પોષણ, શિક્ષણ, અને પછી દીકરો મોટો થાય તો શ્રવણ નીકળે. અને એ શ્રવણ નીકળે, એ પુંડલીક નીકળે તો પછી આપણી રક્ષા કરે, એ આપણી સેવા કરે, એ આપણું ઘડપણ પાળે. તો એ ધક્કા મારીને વૃદ્ધાશ્રમમાં ન મોકલી દે. અગ્નિમીળે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ. ઋગ્વેદ. તો તિજોરી ઉભરાય એટલે દાન કરો, તિજોરીનું વજન વધે અને ભગવાન કરે. હું તો વ્યાસપીઠથી તમારા બધાય માટે, કારણ કે આ બે ઉદ્યોગ મહર્ષિના આજે જન્મતિથિ છે, ધીરુભાઈ અંબાણી અને રતન ટાટાની, ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું અને તમને બધાને કહું, ભગવાન તમારી તિજોરીને ફાટ ફાટ કરે. ખૂબ કમાઓ, ખૂબ કમાઓ. સ્વસ્ત્યસ્તુતેર કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજી હસ્તી ધન ધાન્ય સમૃદ્ધિરસ્તુ.
ગરીબ રહો એમ કોણે કીધું? ગરીબી સે પ્રેમ મત કરો, ગરીબો સે પ્રેમ કરો, ગરીબી સે નહીં. તુમ ગૃહસ્થ હો, ગરીબી સે નહીં, ગરીબો સે. સુદામા પાસે કાંઈ નહોતું પણ ગૃહસ્થ હતો. ગયો દ્વારકાધીશ પાસે, ખાવાના સાસા હતા, એને ઘેર અન્ન ક્ષેત્ર ચાલવા માંડ્યું કે કોઈ ગામમાં ભૂખ્યું ન રહે બાપા. દ્વારકાધીશે એટલું બધું આપ્યું કે સુદામો પછી વહેંચતો રહ્યો, વહેંચતો રહ્યો, અને એમાં પોતાનું ભજન ભૂલ્યા નહીં સુદામા. હાથમાં માળા લઈ એના ગાયત્રીના જપ પણ એમને એમ ચાલતા રહ્યા. જેણે કોઈ દી કોઈની પાસે માગ્યું નહોતું એને ભગવાને એટલું બધું આપ્યું કે એ આપ.